જી, આપનું નામ?
મારું નામ આસિફ છે સર.
આશિક, કઈ જગ્યાએ જોબ કરો છો અને આજે શું ઘટના બની?
ઓકે, આ હું છે ને એક્સટેપ કરીને બ્રાન્ચમાં હું જોબ કરું છું અત્યારે. તો એકચ્યુઅલી અમને મતલબ મોલવાળાએ બતાવ્યું કે સ્ટોર ક્લોઝ કરો, તો અમે મતલબ ડરાઈ ગયા, ડરી ગયા બધા આજુબાજુવાળા કે શું થયેલું છે એમ. ડાયરેક્ટ કેમ કીધું કે સ્ટોર ક્લોઝ કરો? ત્યારે બધા સ્ટોરવાળા ભાગદોડ જ કરતા હતા આમથી આમને આમથી. તો તમને બતાવ્યું કે મતલબ કોઈ બોમ્બ મૂકીને ચાલ્યું ગયું છે અહીંયા, તો જેટલું બને એટલું તમારા સ્ટોરમાં જે બી કસ્ટમર હોય એને બી તમે જણાવો કે જેટલું બને એટલું જલ્દી તમે બહાર નીકાળો એને મોલમાંથી અને તમે પણ ફટાફટ અ, સુરક્ષિત જગા પર ચાલ્યા જાઓ, કારણ કે કોઈ બમ મૂકીને ગયું છે. તો પછી અમે બધા બહાર નીકળતા હતા, એવામાં પબ્લિક કસ્ટમર બી હતા બધા અને મતલબ સ્ટાફ અને મતલબ પબ્લિક બધા બંને મિક્સ થયા, કારણ કે મોલમાં જે કસ્ટમર હતા એ. તો પછી અફડાતફડીનો માહોલ હતો અને ગભરામણ વધારે બધાને થતી હતી કે શું પ્રોબ્લેમ આવ્યો છે, શું છે, શું નહીં. બધા પૂછ એકાબીજાને પૂછતા હતા કે શું છે, શું નહીં. પછી એક બે જણાને મેં કીધેલું કે સર, તમે બહાર નીકળો અત્યારે, બહાર જઈને આપણે અમે પૂછ- પૂછપાછ કરો, મોલમાં નહીં કરો આ વસ્તુ, કારણ કે અત્યારે ટાઈમ નથી, અત્યારે બહાર નીકળવાનું કીધેલું છે બધાને. તો પછી અમે બધા બહાર નીકળ્યા. એમાંથી પાંચ મિનિટ થઈ તો પાંચ મિનિટમાં પછી બસ અ, મતલબ આપણે પોલીસવાળાની મતલબ સુરક્ષા માટે પોલીસ બી આવેલી હતી. પાંચ મિનિટમાં પોલીસ બી આવેલી હતી અને પછી બોમ્બ સ્કોડ બી આવી ગયું હતું. બોમ્બ સ્કોડ બી આવી ગયું છે, બોમ્બ સ્કોડવાળા.
કેટલા વાગે તમને આ મેસેજ?
મેસેજ આવ્યો તો અમને પાંચ જ મતલબ આ થયું ને મતલબ મેસેજ મળ્યો, બે મિનિટ પછી અમે મોલની બહાર જ નીકળી ગયા હતા બધા, ફટાફટ બધા બહાર નીકળી ગયા હતા.
પબ્લિક કેવી હતી?
પબ્લિક બહુ હતી સર, મતલબ બધા અફડાતફડીનો માહોલ હતો સર, ભાગદોડ બહુ થતી હતી, આમથી આમને આમથી આમ બધા અફડાતફડીનો માહોલ હતો અને બધા ગભરાઈ બી ગયા હતા વધારે પડતો.